હરિયાળી ત્રીજે આ વ્રત સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની કામના સાથે ઉજવવામાં આવે છે. સૌભાગ્યની વસ્તુઓ દેવી પાર્વતીને અર્પણ કરવી. સાત ઓગસ્ટ, બુધવારના રોજ શ્રાવણ સુદ ત્રીજ છે. આ દિવસે હરિયાળી ત્રીજ વ્રત રાખવામાં આવે છે. દેવીને તૃતીયા તિથિની સ્વામિની માનવામાં આવે છે. આ કારણોસર ત્રીજ પર દેવી પાર્વતીની વિશેષ પૂજા અને ઉપવાસ કરવાની પરંપરા છે. ત્રીજ પર સૌભાગ્યની વસ્તુઓ જેવી કે લાલ ચુંદડી, લાલ બંગડીઓ, લાલ ફૂલ, કુમકુમ, સિંદૂર વગેરે દેવી પાર્વતીને અર્પણ કરવા જોઈએ. ઉજ્જૈનના જ્યોતિષ મનીષ શર્મા અનુસાર, હરિયાળી ત્રીજ પર દેવી પાર્વતીની પૂજા કરો અને ખાસ કરીને પૂજામાં મોસમી ફળો ચઢાવો. એવી દંતકથા છે કે માતા પાર્વતીએ ભગવાન શિવને તેમના પતિ તરીકે મેળવવા માટે શ્રાવણ મહિનાથી કઠોર તપસ્યા શરૂ કરી હતી. દેવીની તપસ્યાથી પ્રસન્ન થઈને હરિયાળી ત્રીજના દિવસે ભગવાન શિવ પ્રગટ થયા અને તેમને ઈચ્છિત વરદાન આપ્યું. આ તિથિએ ભગવાન શિવે દેવીને પત્ની તરીકે અપનાવવાનું વરદાન આપ્યું હતું. એવું માનવામાં આવે છે કે જે મહિલાઓ હરિયાળી ત્રીજનું વ્રત પૂર્ણ વિધિ સાથે કરે છે તેમના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય આવે છે. આ રીતે તમે હરિયાળી તીજની ઉજવણી કરી શકો છો. પરિણીત મહિલાઓ અને અપરિણીત છોકરીઓ માટે આ મહાવ્રત સમાન છે. છોકરીઓ પોતાનો ઈચ્છિત વર મળવાની આશા સાથે આ વ્રત રાખે છે. આ દિવસે ભગવાન ગણેશ, શિવ અને દેવી પાર્વતીની વિશેષ પૂજા સોળ શણગાર કરીને કરવી જોઈએ. આ વ્રત કરનારી મહિલાઓને દિવસભર નિર્જળા રહેવું પડે છે. નિર્જળા એટલે કે મહિલાઓ દિવસભર પાણી પણ પીતી નથી. આખો દિવસ પૂજા અને મંત્રોના જાપ કરવામાં આવે છે. બીજા દિવસે એટલે કે ચતુર્થી તિથિના દિવસે સવારે સ્નાન કરીને ફરી શિવ પાર્વતીની પૂજા કરવામાં આવે છે અને પછી આ વ્રત પૂર્ણ થાય છે. ત્રીજ વ્રત સાથે જોડાયેલી ખાસ વાતો. ત્રીજનું વ્રત કરતી મહિલાઓ માટીમાંથી શિવ અને પાર્વતીની મૂર્તિઓ બનાવે છે અને તેમની પૂજા કરે છે. આ ત્રીજ પર સાર્વજનિક સ્થળોએ પણ વૃક્ષારોપણ કરવા જોઈએ અને આ છોડની જાળવણી કરવાનો સંકલ્પ લેવો જોઈએ. લગ્નની વસ્તુઓ જરૂરિયાતમંદ મહિલાઓને દાન કરવી જોઈએ. ગૌશાળામાં ગાયોની સંભાળ માટે પૈસા દાન કરો. આ પર્વ શ્રાવણ મહિનાના સુદ પક્ષમાં આવે છે. પરિણીત મહિલાઓ અને કુંવારી કન્યાઓ માટે ખૂબ જ ખાસ તહેવાર હોય છે. આ દિવસે સોળ શૃંગાર કરીને ભગવાન શિવ પાર્વતીની વિશેષ પૂજા કરવામાં આવે છે. સાથે જ નિર્જળા એટલે પાણી પીધા વિના વ્રત રાખવામાં આવે છે અને બીજા દિવસે વ્રત ખોલવામાં આવે છે. પૌરાણિક માન્યતા. પાર્વતીજીએ તપસ્યા કરી હતી. પૌરાણિક માન્યતા પ્રમાણે માતા પાર્વતીએ ભગવાન શિવને મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી. પાર્વતીનું કઠોર તપ જોઈને ભોળાનાથ પ્રસન્ન થયા. કહેવાય છે કે હરિયાળી ત્રીજના દિવસે જ શિવજીએ માતા પાર્વતીને પત્ની સ્વરૂપમાં સ્વીકાર કર્યો હતો. એટલે આ કારણે જ આ વ્રતને કરવાથી પરિણીત મહિલાઓને અખંડ સૌભાગ્યવતી હોવાનો આશીર્વાદ મળે છે. ત્રીજનું શુભ મુહૂર્ત. હિન્દુ પંચાંગ પ્રમાણે આ વ્રત શ્રાવણ મહિનાના સુદ પક્ષની ત્રીજ તિથિએ એટલે દસ ઓગસ્ટે સાંજે લગભગ છ વાગીને અગિયાર મિનિટથી શરૂ થઈ ગયું છે અને અગિયાર ઓગસ્ટે સાંજે ચાર વાગ્યા વાગીને છપ્પન મિનિટે પૂર્ણ થશે.
એટલે ભગવાન શિવ પાર્વતીની પૂજા અને વ્રત બુધવાર અગિયાર ઓગસ્ટના રોજ રાખવામાં આવશે. આ દિવસે સૂર્યોદય પહેલા જાગીને વ્રત અને પૂજાનો સંકલ્પ લેવો. હિંચકામાં બેસીને ઝૂલવાની પરંપરા. હરિયાળી ત્રીજના દિવસે પરિણીતાઓ લીલા રંગને મહત્વ આપે છે. આ પ્રકૃતિની સમૃદ્ધિ અને સમૃદ્ધ જીવનનો પ્રતીક રંગ છે. તેઓ લીલા રંગની બંગડી અને લીલા રંગના કપડાં પહેરે છે. આ દરમિયાન મહિલાઓ સોળ શૃંગાર કરી હાથમાં મહેંદી લગાવે છે. નવી પરણેલી મહિલાઓ આ પર્વ પોતાના પિયરમાં ઉજવે છે અને લગ્નજીવનમાં સુખ શાંતિની મંગળ કામના કરે છે. હરિયાળી ત્રીજના અવસરે ખાસ કરીને પૂજાપાઠ પછી મહિલાઓ હિંચકામાં બેસે છે. આ દરમિયાન શ્રાવણના ગીત પણ ગાવામાં આવે છે. પૂજાની પાંચ મૂળ વાતો. સવારે જાગીને સ્નાન ધ્યાન કરો, સ્વચ્છ થઈને પૂજાનો સંકલ્પ લો. પૂજા સ્થળ પાસે સાફ સફાઈ કરી સાફ માટીથી ભગવાન શિવ અને પાર્વતીની મૂર્તિ બનાવો. પૂજા સ્થળે લાલ કપડાના આસન ઉપર બેસવું. પૂજાની થાળીમાં સુહાગની બધી જ વસ્તુઓ રાખીને વિધિ વિધાન સાથે ભગવાન શિવ અને માતા પાર્વતીને અર્પણ કરો. પૂજાના ક્રમમાં ત્રીજ કથા અને આરતી કરવામાં આવે છે.